જય માતાજી ખેડૂત મિત્રો, Khedut Idea યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજથી આપણે દરરોજ સોમથી શનિ સાંજે છે આપણી ચેનલ ઉપર રાજકોટ, ગોંડલ અને મહુવા માર્કેટિંગ યાર્ડના છે તો કે બજાર ભાવનો વીડિયો મૂકવામાં આવશે. તો ચાલો આપણે આજના બજાર ભાવ જાણીએ. તો સૌથી પહેલાં આપણે મગફળીનો બજાર ભાવ જોઈએ. રાજકોટમાં
એક હજારથી ચૌદસો રૂપિયા,
ગોંડલમાં
નવસો બેથી તેરસો ને એકાવન રૂપિયા,
મહુવામાં
અગિયારસોથી તેરસો ને એકોતેર રૂપિયા.
ત્યાર પછી આપણે સફેદ તલનો બજાર ભાવ જોઈએ. રાજકોટમાં
સત્તરસો અગિયારથી એકવીસો ને અઠ્ઠાવીસ રૂપિયા,
ગોંડલમાં
ચૌદસો સોતેરથી એકવીસો ને એકાણું રૂપિયા અઢારસોથી ત્રેવીસો રૂપિયા.
અને મહુવામાં ત્યાર પછી હવે આપણે કાળા તલની બજાર જોઈએ. રાજકોટમાં
ચોત્રીસો ચુમ્મોતેરથી એકાવનસો ને ચોવીસો રૂપિયા.
ગોંડલમાં
એક પણ નહીં
અને મહુવામાં
એક પણ નહીં.
ત્યાર પછી હવે આપણે જીરુનો બજાર ભાવ જોઈએ. રાજકોટમાં
પાંત્રીસોથી ઓગણત્રીસો ને પચાસ રૂપિયા, અઠ્ઠાવીસો એકાવનથી ચાર હજાર ને એકાવન રૂપિયા, એક હજારથી આડત્રીસો ને એક રૂપિયા.
ગોંડલમાં અને મહુવામાં ત્યાર પછી હવે આપણે કપાસનો બજાર ભાવ જોઈએ. રાજકોટમાં
તેરસો પાંચથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા,
ગોંડલમાં
બારસો એકથી પંદરસો ને એકાવન રૂપિયા
અને મહુવામાં
નવસો અડતાલીસથી પંદરસો ને અગિયાર રૂપિયા.
ત્યાર પછી હવે આપણે ચણાનો બજાર ભાવ જોઈએ. રાજકોટમાં
નવસો ચાલીસથી અઢારસો ને પચીસ રૂપિયા, નવસો એકથી ઓગણીસો ને અગિયાર રૂપિયા
ગોંડલમાં અને મહુવામાં
આઠસોથી નવસો નવ્વાણું રૂપિયા.
ત્યાર પછી હવે આપણે તુવેરનો બજાર ભાવ જોઈએ. રાજકોટમાં
આઠસોથી પંદરસો રૂપિયા,
ગોંડલમાં
નવસોથી તેરસો ને એક રૂપિયા
અને મહુવામાં
નવસોથી નવસો રૂપિયા.
ત્યાર પછી હવે આપણે ઘઉંનો બજાર ભાવ જોઈએ. રાજકોટમાં
પાંચસો એકથી પાંચસો ને એંસી રૂપિયા,
ગોંડલ
પાંચસો ચારથી છસો ને પચાસ રૂપિયા ચારસો અઠ્ઠાણુંથી છસો ને પંચોતેર રૂપિયા.
અને મહુવામાં ત્યાર પછી હવે આપણે બાજરાનો બજાર ભાવ જોઈએ. તો રાજકોટમાં
ત્રણસો ચોપનથી ત્રણસો ને ત્રાણું રૂપિયા,
ગોંડલમાં
બસો પચાસથી ચારસો ને એક્યાસી રૂપિયા ત્રણસો એકોતેરથી સાતસો ને વીસ રૂપિયા.
અને મહુવામાં ત્યાર પછી હવે આપણે જુવારનો બજાર ભાવ જોઈએ. તો રાજકોટમાં
આઠસો ચાલીસથી નવસો ને વીસ રૂપિયા, પાંચસો છવ્વીસથી નવસો ને એકોતેર રૂપિયા
ગોંડલ અને મહુવામાં
ત્રણસો બાવીસથી એક હજાર ને તેર રૂપિયા.
ત્યાર પછી હવે આપણે અડદનો બજાર ભાવ જોઈએ. રાજકોટમાં
નવસોથી પંદરસો ને પચીસ રૂપિયા,
ગોંડલમાં
નવસો એકસાઠથી તેરસો ને અગિયાર રૂપિયા
અને મહુવામાં
આઠસો સાઠથી બારસો ને એકાવન રૂપિયા.
ત્યાર પછી હવે આપણે મગનો બજાર ભાવ જોઈએ. રાજકોટ
અગિયારસોથી અઢારસો ને એંસી રૂપિયા, આઠસો એકથી અઢારસો ને અગિયાર રૂપિયા
ગોંડલમાં અને મહુવામાં
નવસો સાઠથી આડત્રીસો રૂપિયા.
ત્યાર પછી હવે આપણે લાલ કાંદાનો બજાર ભાવ જોઈએ. તો રાજકોટમાં
એક પણ નહીં.
ગોંડલમાં
એકતાલીસથી ત્રણસો ને એકાણું રૂપિયા
અને મહુવામાં
પચાસથી ચારસો ને બાણું રૂપિયા.
ત્યાર પછી હવે આપણે સફેદ કાંદાનો બજાર ભાવ જોઈએ તો રાજકોટ
એક પણ નહીં.
ગોંડલમાં
એકસો એકત્રીસથી ચારસો ને છપ્પન રૂપિયા, એકસો એકાવનથી પાંચસો ને ચાર રૂપિયા.
અને મહુવામાં તો આ હતા આજના બજાર ભાવ.